નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીનીએ કરેલા આપઘાત પર યોગ્ય પગલાં લેવા બાબતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે, જે છેલ્લા 76 વર્ષથી વિદ્યાર્થી હિત અને સામાજિક હિત માટે સતત કાર્યરત છે. આપ જાણો છો કે થોડા દિવસો પહેલા આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ 8ની વિદ્યાર્થીની દ્વારા તેની સ્કૂલ ફી ભરેલ ન હોવાથી તેમની શાળાના સ્ટાફ દ્વારા ગેરવ્યવહાર કરીને તેમને ટોયલેટ પાસે 2 દિવસ ઊભા રાખ્યા હતા અને તેમણે પરીક્ષામાં પણ બેસવાની ના પાડી હતી. તેથી વિદ્યાર્થીની અત્યંત માનસિક ત્રાસથી પીડાતી હતી અને છેવટે તેમણે આત્મહત્યા કરી હતી, જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શરમજનક ઘટના ગણી શકાય. આવી ઘટના વારંવાર શિક્ષણ જગતમાં બનતી હોય છે, તો આ ઘટનાને અનુસંધાને ડીઈઓ દ્વારા સ્કૂલ ઉપર યોગ્ય નિયમ બનાવવામાં આવે, તેથી ઉપરોક્ત ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય અને જે આ કૃત્યમાં ગુનેગાર છે તેની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. જો વિદ્યાર્થી પરિષદની માંગ સંતોષવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ડીઈઓ અને શિક્ષણ વિભાગની રહેશે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7.
આપનો પરિચય?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
જે 2 દિવસ પહેલાં જે સ્કૂલમાં જે ઘટના બની, આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ 8ની વિદ્યાર્થીની જે આત્મહત્યા કરીને પોતે સ્કૂલમાંથી વારંવાર વિદ્યાર્થીનીને ટોર્ચર કરવામાં આવતું કે તેમની ફી બાકી છે, તો ફીને લઈને વિદ્યાર્થીનીને એક્ઝામમાં બેસવા નથી દેતા, વારંવાર વિદ્યાર્થીનીને લેબની બહાર ઊભા રાખે છે, સતત 5 કલાક સુધી વિદ્યાર્થીનીને ત્યાંથી હલવા નથી દેતા અને 2 દિવસ સુધી વિદ્યાર્થીનીને ટોયલેટની બહાર ઊભી રાખે છે. તો આને લઈને એક જે શિક્ષણ લેવલે જે પગલાં કહેવાય એ પગલાં સ્કૂલ દ્વારા યોગ્ય લેવામાં નથી આવતા અને આમાં કાંઈ ને કાંઈ વિદ્યાર્થીનીઓ સ્કૂલે જવા માટે પણ ડરે છે કે સ્કૂલ પ્રશાસન દ્વારા આવા નિર્ણય લે છે, તો એને લઈને વિદ્યાર્થીની એક છાપ સમાજમાં એક ખરાબ ઊભી થાય છે. તો વિદ્યાર્થી પરિષદ એક ડીઈઓ સાહેબને આજે માંગ કરે છે અને એક આવેદનપત્ર રજૂ કરવા આવ્યું છે કે આ વિદ્યાર્થીની સાથે જે ઘટના ઘટી એ તદ્દન ઘટના શરમજનક છે અને સાથે સાથે આ શિક્ષણ લેવલની દ્રષ્ટિએ જે પણ આ સ્કૂલ સંચાલકો, પ્રિન્સિપાલો અથવા સ્કૂલના અન્ય કર્મચારીઓ સંડોવાયેલા હોય એની ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે વિદ્યાર્થીનીને યોગ્ય ન્યાય મળે. કેમ કે આગામી સમયમાં જો આનો ન્યાય નહીં મળે તો સ્કૂલોમાં એક વિદ્યાર્થીનીનો ભય બની જશે કે વિદ્યાર્થી પરિષદ અને સ્કૂલ દ્વારા જે હેરાન કરવામાં આવે છે. વિદ્યાર્થી પરિષદ હંમેશા વિદ્યાર્થીઓ સાથે રહીને એમના માટે કામ કરતું હોય, તો વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે જો આગામી સમયમાં ડીઈઓ સાહેબ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે સ્કૂલ પ્રશાસન દ્વારા, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે.